ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ચોરી કરતી ગેંગનો આતંક ખૂબ જ વધારે જોવા મળી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને ચડ્ડી ગેંગનો આતંક વધી રહ્યો છે. ચોરો ચડ્ડી અને બનિયાનમાં આવીને ચોરીની ઘટનાને અંજામ આપે છે. તાળાબંધ ઘરને નિશાનો બનાવતા હોય છે. જે બાદ ચડ્ડી ગેંગના ચોરો ઘરમાં કિંમતી સામાન પર હાથ ફેરો કરીને નાસી જાય છે. ત્યારે સુરતના ડુમસ વિસ્તારમાં ચડ્ડી ગેંગનો આતંક ફરી સામે આવ્યો છે. સુરતના ડુમસમાં ચડ્ડી ગેંગનો આતંક સામે આવ્યો છે. ડુમસના બ્રાહ્મણ ફળિયામાં ચડ્ડી ગેંગના આટાફેરા જોવા મળ્યા હતા. ચોરી કરવાના ઈરાદે આવેલા ચોરોએ વિસ્તારમાં આટાફેરા મારીને બંધ મકાનોની રેકી કરતા હોવાનું સામે આવ્યું છે. ચોરો સોસાયટીમાં રાત્રિના સમયે ફરી રહ્યા હતા, જેના લીધે લોકો ભયમાં મુકાઈ ગયા હતા. જે અંગે તેઓએ તાત્કાલિક ડુમસ પોલીસને જાણ કરી હતી. સુરતના ડુમસ વિસ્તારમાં ચડ્ડી ગેંગના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ચડ્ડી ગેંગના સભ્યો સોસાયટીમાં આટાફેરા મારતા હોય છે, જે સીસીટીવીમાં કેદ થયા હતા. તો ડુમસ પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા, તેમજ ડુમસ પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. જો કે લોકોમાં ચડ્ડી ગેંગને લઈને ડર જોવા મળી રહ્યો છે. તો અગાઉ પણ રાજકોટના ગોંડલમાં ચડ્ડી ગેંગનો આતંક સામે આવ્યો હતો, જે ચોરોએ એક મહિનામાં પંદર જેટલી ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો હતો.